નમસ્કાર મિત્રો, મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. આપણે શીખી રહ્યા છે ગણિતના કેટલાક બેઝિક કોન્સેપ્ટ જે તમે નાનપણમાં શીખ્યા છો પણ અત્યારે તમને ખરેખર ખૂબ જ જરૂર આવી ગઈ છે અને તમે બધા ભૂલી ગયા છો. તો મિત્રો, એ બધાનું રિવિઝન, એ બધાના કોન્સેપ્ટને આપણે ક્લિયર કરી રહ્યા છે. તમામે તમામ કોન્સેપ્ટને આપણે લઈ લેવાના છે. આખી સિરીઝ આપણે ચાલુ કરેલી છે જેમાં આપણે એકદમ બેઝિકથી શરૂઆત કરેલી છે, જેમાં સંખ્યાઓની શરૂઆત થઈ છે ક્યાંથી, ત્યાર પછી આપણે સરવાળા બાદબાકી, ત્યાર પછી આપણે ગુણાકાર, આ બધી વસ્તુ આપણે આપણા પાછળના વિડીયોમાં શીખ્યા હતા. જો મિત્રો તમે હજુ સુધી એ વિડીયો નથી જોયા તો ખાસ જોઈ લેજો, તમને ખરેખર ખૂબ જ મજા આવશે અને તમને ખૂબ જ શીખવા પણ મળશે. હવે મિત્રો, આપણો આજનો વિડીયો પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આપણે આ વિડીયોની અંદર સાહેબ સંખ્યાઓના પ્રકાર વિશે માહિતી મેળવવાના છે. ઘણા બધા મિત્રોને આમાં ખબર જ નથી પડતી કે ભાઈ સંખ્યાઓના પ્રકાર એટલે શું. આપણે ધોરણ છ ની અંદર, સાતમાં, આઠમાં, નવમાં શીખી ચૂક્યા છે, છતાં પણ આ ઉંમરે આપણે અત્યારે ભૂલી ચૂક્યા છે. તો સાહેબ આપણે એટલા માટે આ વિડીયો બનાવી રહ્યા છે કે સંખ્યાઓના પ્રકાર કયા કયા પાડવામાં આવે છે. તો આ વિડીયોમાં મિત્રો આપણે સંખ્યાઓના તમામે તમામ પ્રકાર, કયા કયા પ્રકારના સંખ્યાઓ તમને જોવા મળતી હોય છે કે ભાઈ પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, હે ને, સમય સંખ્યા, અસમય સંખ્યા, વાસ્તવિક સંખ્યાઓ કોને કહેવામાં આવે, ત્યાર પછી એકી સંખ્યા કોણ છે, બેકી સંખ્યા કોણ છે, હે ને, કઈ સંખ્યા વિભાજ્ય કહેવાય અને કઈ સંખ્યાને અવિભાજ્ય કહેવામાં આવે, હે ને, આ બધાય વસ્તુ, આ બધાય કોન્સેપ્ટને આપણે આ વિડીયોમાં એકદમ ખતરનાક રીતે ક્લિયર કરવાના છે. ચાલો શરૂઆત કરીએ છીએ મિત્રો સંખ્યાના પ્રકાર. અને સંખ્યાઓના પ્રકારમાં મિત્રો આપણે એકદમ સ્ટેપ બાય સ્ટેપ જવાનું છે કે ભાઈ કેવી રીતે સંખ્યાઓને આપણે ગણીએ છીએ, કેવી રીતે આપણે સંખ્યાઓના પ્રકાર પાડીએ છીએ. તો એમાં સૌથી પહેલો પ્રકાર પાડવામાં આવે છે સાહેબ પ્રાકૃતિક સંખ્યાઓ. હે ને, પ્રાકૃતિક એટલે સાહેબ નેચરલ, એકદમ નેચરલ નંબર. હું તમને પ્રશ્ન પૂછું કે ભાઈ તમારા તમારા જે મોટો ઓરડો હોય તો એમાં કેટલા પંખા છે, કેટલી ખુરશીઓ છે, હે ને, કેટલી ટાઇલ્સ બેસાડેલી છે, તો તમે ગણતરી તમે કેવી રીતે કરો? તો તમે સિમ્પલ શું કરવાના છે, તમે શરૂઆત કરશો એકથી કે ભાઈ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ જેટલા હોય એટલા. પણ તમે શરૂઆત ક્યાંથી કરશો સાહેબ? તમે શરૂઆત કરશો એકથી. તો જે સંખ્યાઓની શરૂઆત મિત્રો એકથી થાય, એટલે કે એક પછી બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, એવી તમામે તમામ સંખ્યાઓ જેને આપણે પ્રાકૃતિક સંખ્યા કહીએ છીએ. યાદ રાખજો મિત્રો, પ્રાકૃતિક સંખ્યા એટલે કે જેની શરૂઆત એકથી થતી હોય એવી. એની સંજ્ઞા કઈ છે સાહેબ? તો કે નેચરલ નંબરમાં એન આવે છે એટલા માટે એનું સંજ્ઞા આપણે એન ગણીશું. અને પ્રાકૃતિક સંખ્યાઓને મિત્રો ગણતરીની સંખ્યાઓ પણ કહેવામાં આવે છે. લખી નાખું છું કે ભાઈ પ્રાકૃતિક સંખ્યાઓને ગણતરીની સંખ્યા, ગણતરીની સંખ્યાઓ પણ કહેવામાં આવે છે, જેની શરૂઆત સાહેબ એક, બે, ત્રણ, હે ને, ચાર, ક્યાં સુધી? તો કે ભાઈ જ્યાં સુધી પતે નહીં ત્યાં સુધી સંખ્યાઓ આગળ ને આગળ વધતી જ રહેવાની છે. ક્લિયર છે મિત્રો? ચાલો હવે આવશે એને પછીની સંખ્યા પૂર્ણ સંખ્યા. હવે આપણે શરૂઆત તો કરી એક બે ત્રણ ચાર પાંચ થી, પણ ભાઈ જીરો ક્યાં ગયો? હે ને, જીરો કે ભાઈ મને તો કઈ સંખ્યામાં સમાવી લો, મારી જોડે કેમ અન્યાય કરી રહ્યા છો? તો એટલા માટે પૂર્ણ સંખ્યા આવે છે કે ભાઈ પૂર્ણ સંખ્યાની અંદર એક બે ત્રણ તો સંખ્યા આવશે જ બધી, પણ એની પહેલા જે જીરો બાકી રહી જાય છે એટલે કે જીરોનો સમાવેશ થાય છે, એટલે કે સંખ્યા હવે પ્રાકૃતિકમાંથી પૂર્ણ બની જાય છે. એટલે કહી શકીએ છીએ આપણે કે ભાઈ જીરોનો સમાવેશ થાય અને ત્યાર પછી પ્રાકૃતિક સંખ્યા એટલે કે એક બે ત્રણ, બરાબર છે, ક્યાં સુધી? તો કે ભાઈ જ્યાં સુધી નહીં પતે ત્યાં સુધી જવાનું છે, હે ને. તો આવી સંખ્યાને કહેવામાં આવે છે પૂર્ણ સંખ્યા. હવે તમને મિત્રો પ્રશ્ન પૂછવામાં આવે એક્ઝામની અંદર કે શું જીરો એ પ્રાકૃતિક સંખ્યા છે? તો કે ભાઈ ના, ઝીરો એ પૂર્ણ સંખ્યા છે, બરાબર છે, આ યાદ રાખજો, હે ને. ચલો પૂર્ણ સંખ્યાને મિત્રો ઇંગ્લિશની અંદર હોલ નંબર કહેવામાં આવે છે. હોલ એટલે કે પૂરેપૂરું, સંપૂર્ણપણે, એટલા માટે એને ડબલ્યુ વડે સંજ્ઞા વડે દર્શાવવામાં આવતું હોય છે. આગળ વધીએ છીએ મિત્રો. હવે જીરો આવી ગયો છે સાહેબ, એક બે ત્રણ આવી ગયા છે, તો માઇનસ સંખ્યાઓ ક્યાં જશે? હે ને, માઇનસ સંખ્યાઓ લેવી પડે ને, તો માઇનસ સંખ્યાઓ અને ધન સંખ્યાઓ અને જીરો, આ બધાનો સમાવેશ થાય. આ બધાનો સમાવેશ જે સંખ્યામાં કરવામાં આવે એને પૂર્ણાંક સંખ્યા કહેવામાં આવે છે. એને મિત્રો પૂર્ણાંક સંખ્યા કહેવામાં આવે છે. એટલે કે વચ્ચે આવશે ઝીરો, તમે ડાબી બાજુ પર જાઓ ને એટલે અહીંયા માઇનસ એક, અહીંયા માઇનસ બે, અહીંયા માઇનસ ત્રણ, ક્યાં સુધી? તો કે ભાઈ જ્યાં સુધી પતે ને ત્યાં સુધી. સંખ્યાઓ તો અનંત સુધી આગળ આગળ વધતી જ રહે છે. એવી રીતે ધન સંખ્યા અહીંયા એક બે ત્રણ, બરાબર છે, આ આવી સંખ્યા આગળ વધશે, બંને દિશામાં આગળ સંખ્યા વધશે, એને આપણે પૂર્ણાંક સંખ્યા કહીશું. અને મિત્રો પૂર્ણાંક સંખ્યાને ઇંગ્લિશની અંદર ઇન્ટીજર્સ કહેવામાં આવે છે, પણ એની સંજ્ઞા છે ને સાહેબ જોજો, એની સંજ્ઞા ઝેડ છે, હે ને. એની સંજ્ઞા શું છે મિત્રો? ઝેડ છે, યાદ રાખજો, એની સંજ્ઞા આઈ નથી. ઝેડ કેમ કહેવામાં આવે છે ખબર છે મિત્રો? જર્મન ભાષાની અંદર છે ને, જર્મન ભાષામાં ઝેહલિન કહેવામાં આવે છે, હે ને, આને ઝેહલિન કહેવામાં આવે છે, એટલા માટે એને ઝેડ વડે દર્શાવવામાં આવતું હોય છે. બીજી વાત કહું મિત્રો કે આ પૂર્ણાંક સંખ્યાઓને સંખ્યા રેખા પર દર્શાવી શકાય છે. સંખ્યા રેખા પર દર્શાવવામાં આવતી સંખ્યા એને પણ આપણે શું કહીએ છીએ? પૂર્ણાંક સંખ્યા કહેવામાં આવે છે. યાદ રાખજો કે ભાઈ સંખ્યા રેખા પર કઈ સંખ્યા દર્શાવવામાં આવે છે? તો કે ભાઈ પૂર્ણાંક સંખ્યા દર્શાવવામાં આવે છે, હે ને. ઓકે, ચાલો ભાઈ આગળ વધીએ છીએ આપણે. ત્યાર પછી આવશે સમય સંખ્યા, હે ને. ફરી આપણે રિવિઝન કરી લઈએ. પહેલા હતી પ્રાકૃતિક સંખ્યા, ત્યાર પછી પૂર્ણ સંખ્યા અને ત્યાર પછી આવશે ઇન્ટીજર્સ એટલે કે પૂર્ણાંક સંખ્યા. અને હવે આવશે મિત્રો સમય સંખ્યા. સમય સંખ્યા એટલે શું ખબર છે? સમય સંખ્યાની એકદમ ચોખ્ખી ચટ વ્યાખ્યા છે કે ભાઈ ઉપર સંખ્યા હોવી જોઈએ, નીચે સંખ્યા હોવી જોઈએ અને વચ્ચે લાઈન હોવી જોઈએ. એટલે સાહેબ ખબર ના પડી, ચિંતા ના કરો, તમને સમજાવવા માટે જ બેઠો છું.
જોજો, જેમ કે હું તમને કહું કે ભાઈ ધારો કે પી એક સંખ્યા છે અને ક્યુ એક સંખ્યા છે, તો જ્યારે પીના છેદમાં ક્યુ લખવામાં આવે તો આને મિત્રો સમય સંખ્યા કહેવામાં આવે છે. ધારો કે હું તમને એવું કહું કે એકના છેદમાં બે, તો આને શું સમય સંખ્યા કહેવાય? તો કે હા ભાઈ કહેવાય જ ને, કેમ ના કહેવાય? કારણ કે આને પી કહેવાય, આને ક્યુ કહેવાય. ચાલો, ત્રણના છેદમાં પાંચ કહેવાય? તો કે હા ભાઈ કહેવાય. ઉપર સંખ્યા, નીચે સંખ્યા, વચ્ચે લીટી, એને આપણે સમય સંખ્યા કહીએ છીએ. પણ તમારે મિત્રો બધાએ યાદ રાખવાની વસ્તુ એ છે કે સમય સંખ્યામાં કઈ વસ્તુ યાદ રાખવા જેવી છે? તો કે સાહેબ પી છે ને, પી એ જીરો બની શકે છે, પણ ક્યુ જિંદગીમાં જીરો બની શકે નહીં, ક્યુ ઝીરો આવી શકે નહીં. હું તમને એવું કહું કે ચારના છેદમાં જીરો, ચારના છેદમાં જીરો તો શું આવશે? તો કે ભાઈ સંખ્યા જ નથી, હે ને? ચારના છેદમાં જીરો તમે કરો ને તો તમારો જવાબ ક્યારેય ના આવે, આ સંખ્યા પોસિબલ જ નથી. એટલે છેદમાં જીરો હોવો જોઈએ નહીં, બરાબર છે? બાકી બધું ક્લિયર કટ છે. હવે હું તમને મિત્રો એવું કહું કે એક સંખ્યા લઈ લઈએ છીએ આપણે, જેમ કે ધારો કે સાત છે, બરાબર? તો શું આ સાતને આપણે સમય સંખ્યા કહીશું કે નહીં કહીશું? બોલો, સાતને સમય સંખ્યા કહેવાશે કે પછી ન કહેવાય? તો ઘણા બધા વિદ્યાર્થીઓ, ઘણા બધા મિત્રો કહેશે કે ના સર કેમ કહેવાય? ના કહેવાય ને, ઉપર સંખ્યા હોવી જોઈએ, નીચે બી હોવી જ જોઈએ, સંખ્યા નીચે છે જ નહીં. આને કાં તો પ્રાકૃતિક કહેવાય, કાં તો પૂર્ણ કહેવાય, કાં તો પૂર્ણાંક કહી શકાય. પણ સાહેબ સમય સંખ્યા તો કહેવાય જ નહીં, જિંદગીમાં ક્યારેય ન કહેવાય. તો મિત્રો યાદ રાખજો, જ્યારે કોઈ સંખ્યા એકલી હોય ને તો છેદમાં નીચે એક હોય, હોય અને હોય જ. મતલબ કે એકલો સાત હોય ને, એકલો સાત, એને પણ આપણે સમય સંખ્યા જ કહીશું, બરાબર છે? એકલો સાત હોય, એકલો પાંચ હોય, એકલી કોઈ પણ સંખ્યા એ પણ સમય સંખ્યા જ બનશે. ક્લિયર છે મિત્રો? ક્લિયર છે ને? યાદ રાખજો. હવે સમય સંખ્યા છે એને ઇંગ્લિશમાં કહેવામાં આવે છે રેશનલ નંબર, રેશનલ નંબર, બરાબર છે? પણ એને આપણે ક્યુ વડે દર્શાવીએ છીએ, બરાબર છે? ક્યુ કેમ કહેવામાં આવે છે તમને થોડીક માહિતી આપું તો આપણે કેવું ભાગાકાર કરીએ છીએ, તો ભાગાકારની અંદર મિત્રો ભાગફળ, બરાબર, ભાજ્ય અને બધું આવે છે. એમાં છેદે તમે જુઓ કે છેલ્લે શું આવે? છેલ્લે શેષ આવે છે, હે ને? તો એ શેષ છે ને ક્વેશ્ચન કહેવામાં આવે, એટલા માટે ક્વેશ્ચન પરથી આનો સંજ્ઞા આપણે ક્યુ લઈએ છીએ. યાદ રાખજો મિત્રો કે સમય સંખ્યા અને અસમય સંખ્યા બંનેની સંજ્ઞા એ ક્યુ જ છે, ક્યુ જ છે, યાદ રાખજો. ચાલો, સમય સંખ્યા પૂરી થાય ને પછી આવશે આપણી અસમય સંખ્યા. હવે અસમય સંખ્યા કોને કહેવામાં આવે? તો કે જે સંખ્યા સમય નથી ને એને અસમય સંખ્યા કહેવામાં આવે. પણ આપણે આ વ્યાખ્યા કરવા કરતા આપણે તમને સિમ્પલ સમજાવું ને કે ભાઈ કઈ સંખ્યાને આપણે અસમય સંખ્યા કહીએ, તો એના માટે તમને સૌથી પહેલા તો એક નિશાની ખબર હોવી જોઈએ. ચલો, કોઈને ખ્યાલ છે ભાઈ? કોઈ કેટલાને યાદ છે કે આ સંજ્ઞા કઈ છે? હે ને? અમુકને યાદ આવી ગયું હશે, અમુકને યાદ હજી સુધી નહીં આવતું હોય કે ભાઈ છાપરા જેવું શું છે? તો સાહેબ આ છાપરા જેવું છે ને એને આપણે વર્ગમૂળ કહીએ છીએ, યાદ રાખજો. આને શું કહેવામાં આવે મિત્રો? આને વર્ગમૂળ કહેવામાં આવે છે. તો જે સંખ્યા જે સંખ્યા એ અવિભાજ્ય સંખ્યા હોય ને અવિભાજ્ય સંખ્યાની ઉપર પાછું વર્ગમૂળ હોય તો આવી સંખ્યાને અસમય સંખ્યા કહેવામાં આવે છે. અવિભાજ્ય સંખ્યા એટલે શું આપણે આગળ ફરીથી ભણશું, પણ તમને થોડીક નાની માહિતી આપી દઉં સાહેબ કે અવિભાજ્ય સંખ્યા એટલે એવી સંખ્યા કે જેના ભાગ કોઈથી પડતા જ નહીં હોય.
માત્ર પોતાનાથી પડે અને માત્ર એકથી પડે, હે ને? એટલે એવું બી કહી શકીએ આપણે કે જે સંખ્યાના માત્ર ને માત્ર બે જ ભાગ પડે, એક પોતે સંખ્યા અને એક એકડો. તો આવી સંખ્યાને આપણે અવિભાજ્ય સંખ્યા કહીશું. ધારો કે હું તમને કહું કે ભાઈ પાંચ છે, તો પાંચના ભાગલા પાડો શું પડશે? તો કે પાંચ એકા પાંચ. આના સિવાય એના કોઈ ભાગલા પડી જ શકે નહીં. તો ખાલી બે જ ભાગલા પડે, એક પોતે સંખ્યા અને એક છે આપણો એકડો. તો આ જે સંખ્યા છે ને સાહેબ, એને આપણે પ્રાકૃતિક સોરી અસમય સંખ્યા કહીશું. ક્લિયર છે? અસમય સંખ્યા એટલે કે જે સંખ્યા અવિભાજ્ય સંખ્યા હોય અને અવિભાજ્ય સંખ્યાની ઉપર છાપરું હોય એટલે કે વર્ગમૂળની નિશાની હોય, તો એવી સંખ્યાને આપણે કહીશું અસમય સંખ્યા. ધારો કે બે છે, ધારો કે રૂટ ત્રણ છે, ધારો કે રૂટ પાંચ, રૂટ સાત, રૂટ અગિયાર, હે ને, સંખ્યા ઘણી બધી આવશે, રૂટ તેર, રૂટ સત્તર, ડન છે, રૂટ ત્રેવીસ, આવી તમામે તમામ અવિભાજ્ય સંખ્યાઓ કે જેની ઉપર વર્ગમૂળ હોય છે એને આપણે કહીશું અસમય સંખ્યા. હવે મિત્રો એવી સંખ્યાઓ પણ આપણે લેવાની છે કે જે સંખ્યાઓની પોઈન્ટની પછી પણ સંખ્યા રિપીટ થતી હોય છે. જેમ કે હું તમને કહું કે જો એક પોઈન્ટ ત્રણ એક ત્રણ એક એક ત્રણ એક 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 ત્રણ એક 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 એક, જો આવી રીતે સંખ્યા આગળ વધતી રહેશે. તો જો મિત્રો અહીંયા તમે એકત્રીસ પછી ત્રણસો અગિયાર છે, ત્રણસો ત્રણ હજાર એકસો અગિયાર, એકત્રીસ હજાર એકસો અગિયાર, આવી રીતે સંખ્યા આગળ વધે રહે. તો મિત્રો આ સંખ્યામાં રિપીટેશન ક્યારેય જોવા મળશે નહીં. જ્યારે કોઈ સંખ્યામાં રિપીટેશન જોવા મળે ને તો એને સમય સંખ્યા કહેવાય. જેમ કે તમને સમજાવો અહીંયા, જો ધારો કે હું એવું કહું કે ચાર પોઈન્ટ પંદર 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 પંદર, તો આ સંખ્યામાં રિપીટેશન જોવા મળે છે, એટલે આને આપણે સિમ્પલ શોર્ટકટ રીતે ચાર પોઈન્ટ પંદર રિપીટ થાય છે ને પંદર, એટલે પંદરની ઉપર બાર લખવું પડે, પંદર રિપીટ થાય છે. જ્યારે સંખ્યા રિપીટ થતી હોય ત્યારે એને સમય સંખ્યા કહેવાય, પણ જ્યારે સંખ્યા રિપીટ થતી ન હોય તો એને અસમય સંખ્યા કહેવામાં આવશે. આ તમારે યાદ રાખવાનું છે. જો તમે અહીંયા એકત્રીસ પછી ત્રણસો અગિયાર, ત્રણ હજાર, ત્રણ હજાર એકસો અગિયાર, આમાં સંખ્યા ક્યારે રિપીટ થશે નહીં, તો આને આપણે અસમય સંખ્યા કહીશું. જેમ કે જીરો પોઈન્ટ બે, જીરો બે, જીરો જીરો બે, જીરો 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 બે, જીરો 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 બે, બરાબર? આમાં બી સંખ્યા આગળ રિપીટ થશે નહીં. એટલે આવી સંખ્યાઓ પણ તમને જોવા મળે ને, આને પણ આપણે મિત્રો અસમય સંખ્યા કહીશું. હવે તમારો સમય સંખ્યાનો અને અસમય સંખ્યાનો કોન્સેપ્ટ એ ક્લિયર થઈ ગયો હશે, તો આપણે હવે આગળ વધીએ છીએ. હવે મિત્રો આવશે આપણી વાસ્તવિક સંખ્યા. વાસ્તવિક સંખ્યામાં કંઈ મોઢે કરવા જેવું છે જ નહીં, હે ને? કશું મોઢે કરવા જેવું જ નથી. કેમ સાહેબ? કારણ કે તમામે તમામ સંખ્યાઓનો સમાવેશ થાય છે વાસ્તવિક સંખ્યાઓની અંદર, બરાબર? તમામે તમામ સંખ્યા. હું તમને કહું છું કે ભાઈ જીરો, બરાબર છે, એક, રૂટ પાંચ, માઇનસ ત્રણ, બરાબર, ઝીરો પોઈન્ટ એક બે, એક બે બે, એક બે બે, બરાબર? આ અસમય સંખ્યા. ધારો કે કોઈ ચારના છેદમાં પાંચ સમય સંખ્યા છે. તમામે તમામ સંખ્યાનો મિત્રો કોથળો ભરીએ ને, અને કોથળો બનશે શાનો? તો કે ભાઈ વાસ્તવિક સંખ્યાનો કોથળો બનશે, બરાબર છે મિત્રો? એને આપણે વાસ્તવિક સંખ્યા એટલે કે રિયલ નંબર આપણે કહીશું. તમામે તમામ સંખ્યાઓનો સમાવેશ થાય છે રિયલ નંબરની અંદર, વાસ્તવિક સંખ્યામાં એનો સમાવેશ થતો હોય છે.
તો ક્લિયર છે મિત્રો, આપણી આટલી સંખ્યાઓ હતી જે તમારે મોઢે કરવાની છે, તમારે યાદ કરવાની છે. ફરીથી આપણે રિવાઇઝ કરી લઈએ છીએ સાહેબ. પહેલી છે પ્રાકૃતિક સંખ્યા, એમાં એક બે ત્રણ સંખ્યાનો સમાવેશ થાય છે. આગળ વધશે. પૂર્ણ સંખ્યાની અંદર જીરો આવશે, બીજા બધા સેમ ટુ સેમ રહેશે. પૂર્ણાંક સંખ્યામાં જીરો પણ આવશે, એક બે ત્રણ આવશે, પાછળ આ બાજુ માઇનસ વાળી સંખ્યા પણ આવશે. સમય સંખ્યા એટલે શું? તો કે સમય સંખ્યામાં ઉપર પી, છેદમાં ક્યુ, વચ્ચે લીટી હોવી જોઈએ, એટલે આવી સંખ્યાને આપણે સમય સંખ્યા કહીએ છીએ. અસમય સંખ્યા એટલે સાહેબ અવિભાજ્ય સંખ્યાની ઉપર વર્ગમૂળ તમને જોવા મળે ને તો એને અસમય સંખ્યા કહેવામાં આવે, અને બધી સંખ્યાનો સમાવેશ કરવામાં આવે એવી સંખ્યાઓ એને આપણે વાસ્તવિક સંખ્યાઓ કહીએ છીએ. હવે મિત્રો એક્ઝામની અંદર ઘણા બધા પ્રશ્ન એવા આપણને પૂછે કે આપણને બધું આવડતું હોય છતાંય આપણને ન આવડે, આપણને એમાં જવાબ આપતા ખબર ના પડે, આપણે કન્ફ્યુઝ થઈ જઈએ છીએ. અને એવા ઘણા બધા પ્રશ્ન છે. તમને જો સમજાવું, હવે અત્યારે આપણે બધા કોન્સેપ્ટ ભણી ચૂક્યા છે. હવે તમને કેટલાક પ્રશ્ન સમજાવું છું. તમને મિત્રો એના આન્સર આવડતા પણ હશે પણ તમે એને ક્લિયર નહીં કરી શકો કે ભાઈ સાચું હશે ખોટું હશે, એને કન્ફ્યુઝ થઈ જઈએ. જેમ કે જો, શું વાસ્તવિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે? બરાબર. સમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે, સાચું ખોટું? વાસ્તવિક એ પૂર્ણાંક સંખ્યા છે, સાચું ખોટું બોલો તો ખબર નહીં પડતી. અસમય સંખ્યા એ પૂર્ણાંક સંખ્યા છે. હે સાહેબ, આ બધું શું છે ખબર જ નહીં પડી રહી અમને, હે ને? અમે બધું ભણી ચૂક્યા છે, બધા કોન્સેપ્ટ ખબર પડી ગઈ છે અમને, પણ હવે આના આન્સર અમને નથી આવડી રહ્યા. તો મિત્રો એના માટે આપણે એકદમ ખતરનાક શોર્ટકટ ટ્રીક શીખવાના છે. જોજો, ખાસ સમજો, તમારે એક સૂત્ર મોઢે કરવાનું છે સાહેબ, અને એ સૂત્ર છે ન્યૂઝીલેન્ડનો ન્યૂઝીલેન્ડનો ક્યુઆર કોડ, ન્યૂઝીલેન્ડનો ક્યુઆર કોડ, બરાબર છે. ન્યૂઝીલેન્ડનો ક્યુઆર કોડ, એક ટીમ છે ખબર ને, ક્રિકેટ ટીમ છે ન્યૂઝીલેન્ડ, અને ન્યૂઝીલેન્ડની ટીમનો ટીમનો ક્યુઆર કોડ આપણે મોઢે કરવાનો સાહેબ, બરાબર. ચલો હવે એન એટલે શું સાહેબ? તો કે એન એટલે પ્રાકૃતિક સંખ્યા, ડબલ્યુ એટલે કે પૂર્ણ સંખ્યા, ઝેડ એટલે કે પૂર્ણાંક સંખ્યા, ક્યુ એટલે કે સમય અને અસમય સંખ્યા, અને આર એટલે સાહેબ વાસ્તવિક સંખ્યા. હવે આ લખવાની કઈ જરૂર પડશે ને, તમને બધું ખ્યાલ પડી ગયું હશે. હવે જોજો આ શું કરવાનું છે આપણે. આપણે મિત્રો ડાબી સાઈડથી જમણી સાઈડ પર જઈએ ને તો હંમેશા આપણે હા જ કહેવાનું કે હા ભાઈ હા, પોસિબલ છે, સાચું છે, બરાબર, સાચું છે. આપણે એનથી લઈને ક્યાં જવાનું સાહેબ? ઝેડ પર આર પર જઈએ ને તો એ બધી વસ્તુ આપણે કેવી છે? સાચી છે, હે ને, સાચી છે એવું કહેવાનું. પણ જો આપણે રિવર્સમાં આવવું હોય તો એ રિવર્સમાં આવવાનું પોસિબલ નથી, એ ખોટી વસ્તુ છે, રિવર્સમાં આવી શકાશે નહીં. ક્લિયર? આ તમે મોઢે કરી રાખજો. ફરીથી કહું છું, ન્યૂઝીલેન્ડનો ક્યુઆર કોડ મોઢે કર્યો બધાએ. ન્યૂઝીલેન્ડનો ક્યુઆર કોડ મતલબ કે એન ડબલ્યુ ઝેડ ક્યુ અને આર. એનથી લઈને આપણે આર પર જઈએ છીએ ને એ પોસિબલ છે, એ સાચું છે, પણ આપણે આરથી લઈને એન પર જઈ શકતા નથી, એ ખોટું છે. જેમ કે જુઓ તમે અહીંયા હવે તો ધ્યાન આપજો કમ્પ્લીટલી, બધાને એકદમ પાકું આવડી જશે કે ભાઈ વાસ્તવિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. જોજો, વાસ્તવિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે. અહીંથી આપણે રિવર્સમાં આવીએ છીએ, ના ભાઈ રિવર્સમાં પોસિબલ નથી આવવાનું, રિવર્સમાં આવે એ ખોટી વાત છે. તો આ શું આવશે આપણું વિધાન? વિધાન એક આપણું ખોટું બનશે. ક્લિયર છે ને? જો કેટલું સિમ્પલ થઈ ગયું. ચલો બીજું જોઈએ, સમય સંખ્યા એ વાસ્તવિક સંખ્યા છે. સમય સંખ્યા એટલે ક્યુ અને વાસ્તવિક સંખ્યા એટલે આર. ઓકે, જઈ શકાશે. એમ જઈએ છે, ઓકે, જઈ શકાશે, મતલબ કે આ વિધાન એકદમ સાચે સાચું છે.
વાસ્તવિક સંખ્યા એ પૂર્ણાંક સંખ્યા છે. વાસ્તવિક સંખ્યા અહીંયા છે, પૂર્ણાંક સંખ્યા આગળ છે. રિવર્સમાં જઈ રહ્યા છે સાહેબ, રિવર્સમાં જવાનું પોસિબલ જ નથી, એટલે આ વિધાન આપણું કેવું છે? ખોટું છે. અસમય સંખ્યા એ પૂર્ણાંક સંખ્યા છે. અસમય સંખ્યા અહીંયા છે, પૂર્ણાંક સંખ્યા એની આગળ છે, હે ને, ઝેડ. તો આપણે રિવર્સમાં જઈએ છીએ તો રિવર્સમાં તો જવાતું નથી, ખોટી વાત છે ભાઈ. પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણાંક સંખ્યા છે. પ્રાકૃતિક સંખ્યા આ રહી, પૂર્ણાંક સંખ્યા આ રહી, ઓકે, એમ જવાનું પોસિબલ છે? હા સાહેબ, પોસિબલ છે જ ને, તમે શીખવાડ્યું ત્યારે તો સાચી વાત છે. અને સમય સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા છે, એ તમને હું નહીં શીખવાડું, તમારે જાતે કહેવાનું છે. ક્લિયર છે મિત્રો? ચાલો, તો આ હતા સંખ્યાઓના પ્રકાર. હવે બીજા પણ કેટલાક પ્રકાર છે જે આપણે ભણવાના છે મિત્રો, પણ એ આપણે અલગ રીતે ભણવાના છે, બરાબર છે. એમાં આપણે સંખ્યાના પ્રકારને કોઈ લેવી દેવી છે નહીં, પણ આ ટોપિક ઇમ્પોર્ટન્ટ હતો અને ઘણા બધાને ખબર નથી પડી રહી, એટલા માટે મારે શીખવાડવો પડી રહ્યો છે. સૌથી પહેલા મિત્રો આપણે શીખીએ છીએ એકી સંખ્યા કોને કહેવામાં આવે અને બેકી સંખ્યા કોને કહેવામાં આવે. એકદમ લલ્લુ પંજુ ને આલિયા માલિયા જેવો ટોપિક છે, પણ તમને તોય શીખવાડવો જરૂરી છે. ચલો, કઈ સંખ્યાને મિત્રો એકી સંખ્યા કહેવામાં આવે? તો કે સાહેબ, જે સંખ્યાની જોડી ના બને ને, હે ને, જે સંખ્યાને જોડી બનતી નથી એવી તમામે તમામ સંખ્યાઓને આપણે એકી સંખ્યાઓ કહીએ છીએ. હું તમને એવું કહું કે જો ભાઈ અહીંયા એક, બે અને ત્રણ ટપકા છે, મતલબ કે ત્રણ નંબર છે. તમે જો મિત્રો, આની જોડી બની ગઈ, પણ આ રહી ગયું એકલું, એટલે આને જોડી નથી બનતી, એટલે આને કહેવામાં આવે એકી સંખ્યા. એવો પાંચ લઈ લઈએ આપણે, બરાબર, પાંચ લઈ લઈએ. જો તમે અહીંયા તો પાંચમાં આને જોડી બની ગઈ, જોડી બની ગઈ, પણ એક રહી ગયું એકલું, એટલે આપણે શું કહીએ છીએ? આપણે એને એકી સંખ્યા કહીએ છીએ. પણ આવું કોણ શીખવાડે ભાઈ? આવું નાના હોય ને તો શીખીએ આપણે, અત્યારે મોટા થઈ ગયા છે, આવું બધું ના શીખાય અત્યારે, હે ને, આવું બધું શીખવામાં અત્યારે જરૂર નથી અત્યારે. તો શું મોડે કરવાનું? તો કે ભાઈ જો, જે સંખ્યાનો એકમનો અંક, જે સંખ્યાનો એકમનો અંક એક, ત્રણ, પાંચ, સાત અને નવ હોય, જે સંખ્યાનો એકમનો અંક એક, ત્રણ, પાંચ, સાત અને નવ હોય, તો આવી સંખ્યાઓને આપણે કહીશું એકી સંખ્યાઓ, જેને મિત્રો ઇંગ્લિશની અંદર ઓડ નંબર પણ કહેવામાં આવે છે. ઓડ સંખ્યાઓ છે, હે ને. જેમ કે તમે કહો કે ભાઈ અગિયાર છે, સત્તાવન છે, સત્તાણું છે, બરાબર છે, એકસો નવ્વાણું છે, આ બધી સંખ્યાઓ, આ બધી સંખ્યામાં લાસ્ટ નંબર જો તમે અહીંયા એકી સંખ્યાનો નંબર આવે છે, એટલે આ બધી સંખ્યાને આપણે શું કહીશું? એકી સંખ્યાઓ કહીશું. ક્લિયર? આગળ વધીએ છીએ બેકી સંખ્યાઓ. એ બેકી સંખ્યાઓમાં ભાઈ જોડી બનતી હશે. તમે જો ચાર હોય, ચાર, બરાબર, ચાર તમે છો તો ચારમાં બે બેન જોડી બની ગઈ છે. સમજો કે છ આઠ હોય તો આઠમાં એ ચાર બે બેન જોડી બની જાય છે. મતલબ કે જેમાં જોડી બની જાય છે એને આપણે બેકી સંખ્યા કહીશું. પણ એવું નાના છોકરાઓ મળે કે આપણે મોટા થઈ ગયા છે, એટલે આપણે શું મળે કરવાનું ભાઈ કે જે સંખ્યાનો એકમનો અંક જીરો, બે, ચાર, છ અને આઠ હોય, જે સંખ્યાનો એકમનો અંક શું હોય? જીરો, બે, ચાર, છ અને આઠ હોય, તો એવી તમામ સંખ્યાઓને આપણે બેકી સંખ્યા તરીકે કન્સિડર કરવાના છે. ધારો કે લઈ લઈએ છીએ આપણે, ધારો કે સમજો કે વીસ છે, હે ને, બાવીસ છે, છેતાલીસ છે, અઠ્ઠાણું છે ભાઈ, પાંચસો ને સત્યા પાંચસો ને અઠ્યાવીસ છે, બરાબર છે, પાંચસો ને વીસ છે. સમજો કે આવી જીરો, બે, ચાર, છ, આઠ એવી સંખ્યા એકમના અંકમાં આવતી હશે, તો બધી સંખ્યાને આપણે શું કહીશું સાહેબ? બેકી સંખ્યાઓ કહીશું. એકદમ સિમ્પલ ટોપિક છે.
હવે આગળ વધીએ છીએ આપણે, અને ઓલરેડી આપણે આગળ આની વાત કરી ચૂક્યા છે કે ભાઈ અવિભાજ્ય સંખ્યા કોને કહેવામાં આવે? તો કે ભાઈ જે સંખ્યાના ભાગ કરવામાં આવે તો ખાલી બે જ ભાગ પડે, એના ખાલી બે જ ભાગ પડે, એક પોતે એ સંખ્યા હોય એ અને એક છે આપણો એકડો. તો આવી સંખ્યાને આપણે કહીશું અવિભાજ્ય સંખ્યા. ધારો કે હું તમને કહું છું કે ભાઈ એક નંબર છે અગિયાર, તો અગિયારના ભાગ શું પડશે? અગિયાર એકા અગિયાર પડે. શું પડે? અગિયાર એકા અગિયાર પડે. તમે જુઓ કે એક સંખ્યા પોતે અને એક છે એકડો. ધારો કે આપણે સંખ્યા લઈએ છીએ એક બીજી ત્રેવીસ, ત્રેવીસ, તો ત્રેવીસના ભાગ પાડો તો ત્રેવીસ એકા ત્રેવીસ, બસ બીજા કોઈ ભાગ આના પડવાના છે નહીં. તો આ જે ત્રેવીસ છે એ એક પોતે સંખ્યા અને એકડો. તો આવી સંખ્યાને આપણે શું કહીશું મિત્રો? અવિભાજ્ય સંખ્યા કહીશું. ધારો કે સાહેબ બે છે, ત્રણ છે, પાંચ, સાત, પછી અગિયાર, તેર, સત્તર, હે ને, ત્રેવીસ, ઓગણત્રીસ, સંખ્યા ઘણી બધી છે, હે ને, સંખ્યા બી ઘણી બધી છે, જેના જેને આપણે કહીશું અવિભાજ્ય સંખ્યાઓ. ડન. આગળ વધીએ છીએ મિત્રો વિભાજ્ય સંખ્યા. વિભાજ્ય સંખ્યાને ઇંગ્લિશમાં આપણે કોમ્પોઝાઇટ નંબર કહેતા હોઈએ છીએ. અવિભાજ્ય સંખ્યા જે ન હોય ને એને બધી શું કહેવામાં આવે? એને આપણે વિભાજ્ય સંખ્યા કહીશું. જેમ કે સાહેબ જુઓ તમે અહીંયા ચાર છે, બરાબર, ચાર છે. આપણે બીજું લઈ લઈએ છીએ આઠ, આપણે લઈ લઈએ છીએ ચલો શબ્દ પંદર. તો જો આના ભાગ શું પડશે? બે દુ ચાર એકા ચાર. બે કરતા વધારે ભાગ પડે, જે સંખ્યાના બે કરતા વધારે ભાગ પડે એને આપણે કહીશું વિભાજ્ય સંખ્યા. આના ભાગ તમે જુઓ બે દુ ચાર, ચાર દુ આઠ અને આઠ એકા આઠ પડી ગયા. આના ભાગ જુઓ પાંચ તરી પંદર અને પંદર એકા પંદર. કે જે સંખ્યાના ભાઈ બે કરતા વધારે ભાગ પડી રહ્યા હોય એને આપણે વિભાજ્ય સંખ્યા એટલે કોમ્પોઝાઇટ નંબર કહીએ છીએ. અને જે સંખ્યાના માત્ર ને માત્ર બે જ ભાગ પડે એને આપણે પ્રાઇમ નંબર એટલે કે અવિભાજ્ય સંખ્યા તરીકે ઓળખીએ છીએ. ક્લિયર છે મિત્રો? તો આ હતા સંખ્યાઓના ઘણા બધા અલગ અલગ પ્રકાર જે તમારે મિત્રો શીખવા ખરેખર ખૂબ જરૂર છે. અત્યારે આપણને આ બધી વસ્તુ ખૂબ સિમ્પલ લાગી રહી છે, પણ જ્યારે એક્ઝામમાં પૂછાય ને ત્યારે આપણી હાલત ખરાબ થઈ જાય છે. એટલા માટે આ બધા બેઝિક કોન્સેપ્ટ શીખવા અત્યારે આપણા માટે ખૂબ જરૂરી છે સાહેબ, હે ને. નાનપણમાં બધા ભણી ચૂક્યા છે, પણ અત્યારે આપણે બધું ભૂલી ચૂક્યા છે. તો એટલા માટે આપણે આ બધા કોન્સેપ્ટને ધીરે ધીરે ફરી ચર્ચી રહ્યા છે અને આપણા વિડીયો સિરીઝની અંદર આપણે ધીરે ધીરે આ બધા કોન્સેપ્ટને લઈ રહ્યા છે. મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા મિત્રો સુધી આ વિડીયોને અચૂકથી શેર પણ કરજો. અને ખાસ ખાસ મિત્રો, જો તમે ચેનલ પર પહેલી વાર આવી રહ્યા છો અને તમને વિડીયોમાંથી કંઈક શીખવા મળ્યું છે તો ખાસ વિડીયોને એક લાઇક કરીને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. મળીએ છીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, જેમાં ફરી આપણે કોઈક નવો કોન્સેપ્ટની વાત કરવાના છે.